જે કંટ્રોલર અધિકારી છે રમેશભાઈ, જ્યારથી આવ્યા છે અત્યારે અહીં નથી, ગાયબ થઈ ગયા છે. આપને હું બતાવી રહ્યો છું મીડિયા દ્વારા કે આ અધિકારી જે રમેશભાઈ જ્યારથી આવ્યા ત્યારથી આ સફાઈ કામદારોના વિરુદ્ધમાં માનસિક ટોર્ચર આપવામાં આવે છે. વારંવાર આ સફાઈ કામદારો એક બે વખત મારવામાં આવ્યા છે અને આ અધિકારી ખરેખર સફાઈ કામદારોના વિરોધમાં વારંવાર માનસિક ટોર્ચર આપવામાં આવી છે. અત્યારે અહીંથી ખુરશી પરથી ગાયબ છે. આ દુઃખદભરી બાબત સામે કડકમાં કડક પગલાં ભરવા આપ સાહેબશ્રીને વિનંતી કે જય ભીમ, જય વાલ્મીકી.
હું માલપુર ગામ, હું માલપુર એસટી ડેપોમાં નોકરી કરું છું. છેલ્લા 10 વર્ષથી અહીંયા જૂનું બસ સ્ટેન્ડ હતું તારની નોકરી કરું છું. અચંતા મારી ચાલુ સર્વિસમાં મને કાલની બેહાડી દીધી છે. મારો કોઈ ઓફ નથી, ગુનો નથી અને મને ના પાડી દીધી અને મને વારંવાર ટોર્ચર કરે, બેન અહીંયા જો, બેન અહીંયા જો, બેન અહીંયા જો. ના જઈએ તો અમારા પર હાથ બી ઉપાડેલો રમેશભાઈ સાહેબ. એટલે જે તે કાર્યવાહી કરો સાહેબ, પૂરી પૂરી કરો.
માલપુર બસ સ્ટેશનની અંદર વર્ષોથી બે સફાઈ કામદાર કામ કરતા હતા એજન્સી દ્વારા. એજન્સી બંધ થતાં જ ડેપો દ્વારા ફક્ત એક જ સફાઈ કામદારને અહીં મૂકવામાં આવ્યા છે અને બીજા સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે. ખરેખર આ તાનાશાહી હિટલરી લાગી રહી છે ડેપો મેનેજરની. જે ધનસુરા ડેપો છે, બાયડ ડેપો છે, મેઘરજ ડેપો છે, ભિલોડા ડેપો છે, ત્યાં ડબલ ડબલ સફાઈ કામદાર રાખવામાં આવ્યા છે. ફક્ત અહીંયા જ એક સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે. દુઃખદભરી બાબત છે. જ્યારે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા અમે આ સફાઈ કામદારો હક અધિકાર માટે અમે ધરણા પર બેઠા છે અને અહીં કંટ્રોલરના જે અધિકારી છે વારંવાર સફાઈ કામદારો પર હાથ ઉપાડવામાં આવ્યા છે. જ્યારથી આ કંટ્રોલર આવ્યા છે ત્યારથી માનસિક ટોર્ચર આ બેનને અને ભાઈને આપવામાં આવે છે. તો ખરેખર આ કંટ્રોલર સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ અને કાયદેસરના પગલાં ભરવા જોઈએ એવી અમારી સરકારશ્રીને, નામદાર કોર્ટને પણ આદેશ છે. જ્યાં સુધી સફાઈ કામદારો હક નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી. ડેપો મેનેજર તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
हमारी मांगे हमारी मांगे इंकलाब इंकलाब।
पूरी करो। पूरी करो। जिंदाबाद। जिंदाबाद।
हमारी मांगे
पूरी करो, पूरी करो।
हमारी मांगे हमारी मांगे છૂટા કરેલા સફાઈ કામદારને પરત લો, પરત લો.
पूरी करो। पूरी करो।
છૂટા કરેલા સફાઈ કામદારને આ સ્પષ્ટ લાગી રહ્યું છે.
આવો સાહેબ.
પૂરી કરો.
हमारी मांगे અત્યાચાર અત્યાચાર જય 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 ભીમ.
પૂરી કરો. બંધ કરો. બંધ કરો. જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
તાનાશાહી નહીં ચલેગી, તાનાશાહી નહીં ચલેગી, હમારી માંગે હમારી માંગે.
નહીં ચલેગી, નહીં ચલેગી. પૂરી કરો.
માલપુર બસ સ્ટેશનની અંદર સફાઈ કામદારો વર્ષોથી કામ કરી રહ્યા છે એજન્સી દ્વારા, ત્યારે એજન્સી ડેપો દ્વારા બંધ કરવામાં આવી છે અને ડેપો દ્વારા સફાઈ કામદારો રાખવામાં આવ્યા છે. ત્યારે અચાનક જ આ સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે. ત્યારે અમે વારંવાર અધિકારી, ડેપો મેનેજરને અને કંટ્રોલર સાહેબશ્રીને અમે વિનંતી કરી, જે વર્ષોથી કરતા તે લોકો માનતા નથી કે ફક્ત અમે એક જ સફાઈ કામદારને લઈએ. ખરેખર
છોકરાને લઈને બેસજો અંદર, છોકરાને લઈને બેસજો અંદર.
હા, બોલો. હે? હા, ઊભા ઊભા થઈ જાઓ. મંજૂરી મેં સાહેબ, આમાં કેવું છે, સંવિધાન મુજબ આપ તો જાણકાર જ છો, સંવિધાન મુજબ બાબા સાહેબનો અધિકાર છે કે જો કોઈ પણ છૂટા કરતા હોય તો પોતાના અધિકાર માટે બેસે છે, બરાબર? અમે સરકારને પણ જાણ કરી છે, તંત્રને જાણ કરી છે. એવું અમારા એવું કોઈ મોટું આંદોલન નથી. કાલે મેં લેટર આપ્યો, સૂચના લેટર આપ્યો છે, બરાબર? પછી જો સાહેબ, મારી વાત સાંભળો. ગુજરાતમાં હું માલપુરથી દિલ્હી ચાલતો ગયો હતો, તેમ છતાંય મને મંજૂરી મળી એમાંથી. માલપુરથી ગાંધીનગર જ્યારે દંડવત પ્રણામની યાત્રા કરી મેં મારા ધર્મપત્ની, પછી આ લઘુત્તમ વેતન સરકારે બહાર પાડ્યો. 4 લાખ મુખ્યમંત્રી જોડે મારી બેઠક થઈ, બરાબર? મારો ધ્યેય એવો છે કે સફાઈ કામદારો પર અત્યાચાર કેમ દિવસે ને દિવસ થાય છે? આ લોકો દાખલા તરીકે મારી વિનંતી છે કે ફક્ત સફાઈ કામદારો કામની ચોરી કરતા હશે, બીજી કોઈ ચોરી કરતા કોઈ નહીં.
મારી.
તેમ છતાંય આ સફાઈ કામદારો ઉપર અત્યાચાર થાય છે. ના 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 સાહેબ, મારી વાત જો સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे। બંધ કરો, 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 બંધ કરો.